તો ભાઈઓ, હરાજીમાં બહુ મજા આવી અને બધા ખેડૂતોને પણ સારો અનુભવ રહ્યો અને સારા એવા ટ્રેક્ટરો આપ્યા, સાથે સાથે તેમને ગિફ્ટો બી આપ્યા છે. તે તમને વિડીયો યુટ્યુબમાં તમને જોવા મળી જશે. તો ભાઈઓ, લાઈવ વિડીયો જોતા રહેજો અને ટ્રેક્ટરો તમને આજે સારામાં સારા બતાવીશ, જેમાં તમને પહેલું ટ્રેક્ટર હું બતાવીશ નવું પેઢી પેક 2023નું મહિન્દ્રા યુવોટેક પ્લસ 405 અને એકદમ નવું પેઢી પેક 2023 મોડલ, પાવર સ્ટીરિંગ, સાઇડ ગેરવાળું આ ટ્રેક્ટર તમે જોઈ શકો છો. ને ખાલી ને ખાલી 350 કલાક ચાલેલું આ મહિન્દ્રા યુવોટેક પ્લસ 405 તમે જોઈ શકો છો. ભાઈ, ખાલી એન્જિન કન્ડિશન જુઓ તમે, શોરૂમમાંથી છોડાયો એવી ફ્રેશ કન્ડિશનવાળું ટ્રેક્ટર ભાઈઓ. તો વધુમાં વધુ ભાઈઓને આ વિડીયો શેર કરો અને જેમને 40 હોર્સ પાવરનું ટ્રેક્ટર લેવું હોય મહિન્દ્રા યુવોટેક પ્લસની અંદર, તો તેમની માટે નવું પેઢી બેક ફ્રેશ કન્ડિશનવાળું ટ્રેક્ટર આવી ગયું છે. ખાલી ને ખાલી 350 કલાક ચાલેલું ટ્રેક્ટર, 40 હોર્સ પાવર અને એકદમ રિઝનેબલ ભાવની અંદર. અને ભાઈ, તમારે જેને લોન કરવી હશે ખેડૂત ભાઈ, તો બેંક લોન પણ કરી આપવામાં આવશે, તમને ઘરે બેઠા લોન પણ થઈ જશે ભાઈઓ. તો ફટાફટ ધોળકા ચંડીના ટ્રેક્ટરનો સંપર્ક કરો અને ભાઈ લઈ જાઓ નવું પેઢી બેગ ફ્રેશ કન્ડિશન, હજુ સ્ટીકર બી ઉખડ્યા નથી ભાઈ. 405 તમે જોઈ શકો છો ભાઈ, લેટેસ્ટ કન્ડિશન ભાઈ. તમે ટ્રેક્ટર કન્ડિશન તો જુઓ ભાઈ, શોરૂમમાંથી છોડાયો એ ફ્રેશ કન્ડિશન વાળું ટ્રેક્ટર છે. કંપની ટાયર, કંપની કન્ડિશનની અંદર ટ્રેક્ટર મહિન્દ્રા યુવોટેક પ્લસ 405, બરાબર. 40 હોર્સ પાવરનું ટ્રેક્ટર આવે છે, લોન થઈ જશે અને બધું જ થઈ જશે. ખાલી ધોળકા ચાંદીના ટ્રેક્ટરનો સંપર્ક કરો, ફટાફટ આવી જાઓ. નવું પેઢી બેગ, 350 કલાક ચાલેલું ટ્રેક્ટર. ચલો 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 ભાઈ, બીજા ટ્રેક્ટરો બતાવું તમને. લાઈવમાં તમે જોઈ શકો છો, બીજા ઘણા બધા ટ્રેક્ટરો આપણી પાસે અવેલેબલમાં છે. ચલો ચલો ભાઈ, પછી ફોર વ્હીલની અંદર આવી ચૂક્યા છે ભાઈ. આઈસર ફોર વ્હીલ 551 અને 480 આવી ગયા છે ભાઈ. તમને બતાવું, લાઈવ જોતા રહેજો ભાઈ. આઈસરમાં ફોર વ્હીલ આવી ગયા છે, આઈસર 551 ભાઈ, એકદમ ન્યૂ કન્ડિશન બ્રાન્ડ ટ્રેક્ટર. ટ્રેક્ટરમાં તમારે કાંઈ જોવાનું નહીં ભાઈ, સુપર કન્ડિશનવાળા ટ્રેક્ટરો છે ભાઈ. લાઈવ જોતા રહેજો. સોનાલિકા 42 આરએક્સ તમે જોઈ શકો છો ભાઈ. સૌરાષ્ટ્ર 742 છે, બતાવી દઉં. લાઈવ જોતા રહેજો ભાઈ, લાઈવ જોતા રહેજો. અને જેટલા પણ ખેડૂત ભાઈ અત્યારે હાલમાં લાઈવ જોઈ રહ્યા છે તેમને જણાવી દઉં કે આપણી પાસે ટ્રેક્ટરો બધા ઘણા બધા પડ્યા છે, તમને હોલસેલ કિંમતની અંદર મળી જશે. આજે સૌરાષ્ટ્ર 742 એફી ભાઈ, એકદમ સુપર કન્ડિશન, 2021 મોડલ, આઈસર 45 હોર્સ પાવરની અંદર છે. આવી જાઓ ધોળકા. 480 તમને બતાવી દઉં, 45 એચપીની અંદર આવી જાઓ ધોળકા ધોળકા. 551 છે, બરાબર. ચલો ચલો ચલો, તમને બીજા ટ્રેક્ટર બતાવું. 47 આરએક્સ બતાવું, નવું પેઢી પેક ફ્રેશ કન્ડિશન વાળું તમને ટ્રેક્ટર બતાવું. સોનાલિકા 47 આરએક્સ ભાઈ, ટ્રેક્ટર એકદમ જોરદાર છે.
સોનાલિકા 47 RX. પછી 380 આઈસર છે ભાઈ, ટોપ કન્ડિશન વાળું ટ્રેક્ટર છે ભાઈ. લાઈવ જોતા રહેજો ભાઈ, લાઈવ જોશો તો જ તમે લાઈવમાં ટ્રેક્ટરો સારા જોઈ શકશો ભાઈ. તમે કન્ડિશન તો જુઓ ભાઈ, પાવર સ્ટેરિંગ અને નવું પેટી પેક. પછી 241. વાહ ભાઈ વાહ, લાઈવ વિડીયો જોતા રહેજો અને વધુમાં વધુ ભાઈઓને શેર કરજો, જેથી કરીને જેમને ટ્રેક્ટરો જોતા હોય તે મળી રહે. અને ભાઈ, મહિન્દ્રામાં ટોપ કન્ડિશનના ટ્રેક્ટરો પડે છે, આવી જાઓ ફટાફટ ધોળકા. મહિન્દ્રામાં ટોપમાં ટોપ ટ્રેક્ટરો પડ્યા છે આપણી પાસે. બેઝિઝક તમને સારામાં સારો અને બેસ્ટમાં બેસ્ટ ટ્રેક્ટર મળી જશે. મહિન્દ્રામાં જોરદાર ટ્રેક્ટરો. અને મેં જેમને તમને પહેલું ટ્રેક્ટર બતાવું, મહિન્દ્રા યુવો 405 2023નું ભાઈઓ, લાઈવ જોતા રહેજો. જેટલા પણ નવા આવ્યા છે તેમને બતાવી દઉં. 2023નું, ખાલી 350 કલાક ચાલેલું ટ્રેક્ટર ભાઈ, ખાલી ને ખાલી 350 કલાક ચાલેલું મહિન્દ્રા યુવો ટેક પ્લસ 405 તમને બતાવું ભાઈ. હા, 575 બી છે. ખાલી ને ખાલી 350 કલાક ચાલેલું, ઓરિજિનલ કન્ડિશનની અંદર ટ્રેક્ટર, કંપની ટાયર, કંપની કન્ડિશનની અંદર ટ્રેક્ટર છે ભાઈ, બરાબર. પછી 575 તમને બતાવું, મહિન્દ્રા યુવો 575 તમે જોઈ શકો છો ભાઈ. પછી યુવોમાં બી 575 છે આપણી જવા છે. મહિન્દ્રા યુવો ટેક પ્લસ 575. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. ચલો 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 ચલો, બીજા ટ્રેક્ટરો બતાવું. ન્યૂ હોલેન્ડની અંદર 3230 4x4. ચલો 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 ભાઈ, લાઈવ જોતા રહેજો, તમને બતાવું 4x4 225 Jio, નવું પેઢી પેક, મહિન્દ્રા જીઓ 225 અને એકદમ નવું 0 કલાક ચાલેલો 225 મિની. જેમને જોતું હોય તેમને હોલસેલ પ્રાઇસની અંદર મળી જશે ધોળકા છંડીના ટ્રેક્ટરની અંદર. પછી ન્યૂ હોલેન્ડ 3230 45 એચપીની અંદર 4x4 બા 2022-23 મોડલ ભાઈ, પેટી પેક કન્ડિશન. પછી 4x4ની અંદર સોનાલિકા બી છે આપણી પાસે. પછી મહિન્દ્રા યુવો ટેક પ્લસ 405 4x4 585, 0 કલાક ચાલેલા ભાઈઓ, 585, 2022 મોડલ, 0 કલાક, મહિન્દ્રા યુવો 585 પ્લસ, 50 હોર્સ પાવરનું ટ્રેક્ટર ભાઈ, હોલસેલ કિંમતની અંદર મળશે.
મહેન્દ્ર જીઓ આવી જાઓ ભાઈ. સચિનભાઈ, આ મળી જશે. વિષ્ણુભાઈ, આઈસર બતાવો. આઈસરમાં છે આપણી પાસે 380, બરાબર, 480, 551, 557, એ બધા ટ્રેક્ટરો પડ્યા છે. 575, આ 275, 0 કલાકની અંદર 2022-23 મોડલ, નવું પેઢી બેગ, 275 ટ્રેક્ટર, 22-23 મોડલ. આ મિની ટ્રેક્ટર જોઈ શકો છો તમે. હા, 557 મળી જશે ભાઈ. આઈસર 480 જોઈ લો ભાઈ, નવું પીડી પેક આઈસર 480 ભાઈ, પાવર સ્ટીરિંગ અને 23 મોડલ. 480, 2023, પાવર સ્ટીરિંગ વાળું મોડલ, બરાબર. પછી 2023નું મહિન્દ્રા ઇવોટેક પ્લસ 475 ભાઈ, સુપર કન્ડિશન વાળું ટ્રેક્ટર છે. મહિન્દ્રા ઇવોટેક પ્લસ 475, 2022. ભાઈ, મહિન્દ્રામાં ટોપમાં ટોપ ટ્રેક્ટરો આવી ગયા છે. ધોળકા આવી જાઓ ભાઈ. ટ્રેક્ટરોમાં તો તમારે મહિન્દ્રામાં જોતા હોય તો ધોળકામાં તમને હોલસેલમાં મળશે અને બેસ્ટમાં બેસ્ટ નવી ટેકનોલોજીવાળા તમને ટ્રેક્ટર મળી જશે, બરાબર. કિંમતને બી કંઈ બી જાણવા માટે કોલ કરવાનો રહેશે તમારે. બાકી ટ્રેક્ટર તમને 22-23ના 380, 480 મળી જશે, બરાબર. આવા ટોપ કન્ડિશનના. તો ખેડૂત ભાઈઓ, કેટલા ભાઈઓ છે જેમને ટ્રેક્ટરો અત્યારે હાલમાં ખરીદવાના છે તે કમેન્ટ કરો ભાઈ ફટાફટ. ચલો ચલો, અત્યારે હાલમાં 200થી વધુ ખેડૂત ભાઈઓ મારી સાથે જોડાયેલા છે. તમને ટ્રેક્ટરનો સ્ટોક બતાવું. હરાજી પત્યા પછી પણ આપણી પાસે ટ્રેક્ટરનો સ્ટોક પડ્યો છે, ઘણો બધો ટ્રેક્ટરનો સ્ટોક પડ્યો છે આપણી પાસે. ચલો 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 ભાઈ, કેટલા ભાઈઓ છે જેમને ટ્રેક્ટર ખરીદવાનું છે અને કયું ટ્રેક્ટર ખરીદવાનું છે કમેન્ટ કરો ભાઈ. આપણે ખરીદવાનું છે છોટા ભાઈ. હા, તમારી માટે 557 છે ભાઈ, આવી જાઓ, બરાબર. યુવરાજ 215 છે ભાઈ. ચલો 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 ભાઈ, કમેન્ટ કરો કેટલા ભાઈઓ અને કયું ટ્રેક્ટર ખરીદવાનું છે. હા, 275 ડીઆઈ ટીયુ છે ભાઈ, મહિન્દ્રા ટીયુ છે, 2022 મોડલ છે ભાઈ, આવી જાઓ. મેસી મળી જશે ભાઈ, પાવરટેક પ્લસ મળી જશે. જય માતાજી, જય માતાજી ભાઈ બધા ભાઈઓને. 3650નું યુરો છે, 50નું યુરો આપણી પાસે આવી ગયું છે. આઈસર 380 છે ભાઈ.
ચલો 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 કેપ્ટન, મારે એક ટ્રેક્ટર ખરીદવું છે, બનાસકાંઠાથી બોલું છું. હા શૈલેષભાઈ, મળી જશે, આવી જાઓ ધોળકા. સોનાલિકા 740 છે આપણી પાસે 40 એચપીમાં. ટ્રેક્ટરો સારા લાગે તો ભાઈ લાઈક કરજો. આપણી પાસે બધા 21, 22, 23ના જ મોડલો છે. તમને 23નું નવું પેટી બેગ સોનાલિકા બતાવું. સોનાલિકા 740 ભાઈ, એકદમ સુપર કન્ડિશન વાળું. તમારા ટ્રેક્ટરમાં કાંઈ ઘટે નહીં ભાઈ. તમે કન્ડિશન જોઈ શકો છો, એકદમ સુપર કન્ડિશન, નવા જેવું ફ્રેશ કન્ડિશન ભાઈ, બરાબર? તો રૂબરૂ આવી જાઓ ભાઈ ધોળકા ધોળકા. હા, 575 મળી જશે ભાઈ. 405, 415, 575, ટોપ ટોપ ટ્રેક્ટરો હાજીરમાં જ છે ભાઈ, હાજીરમાં જ છે આપણા ત્યાં. તમે આવી જાઓ ધોળકા એકવાર અને મુલાકાત લો ચંડીના ટ્રેક્ટરની. ને મહિન્દ્રાની અંદર બધા જ મોડલના ટ્રેક્ટરો તમને મળી જશે આપણા વાડામાંથી. હા, સૌરાષ્ટ્રમાં છે ભાઈ. મોડલ 2021 એફઈ 2021, સૌરાષ્ટ્ર 742 2021 ભાઈ. નવું પેઢી પેક શોરૂમમાંથી છોડાયું એવી ફ્રેશ કન્ડિશન જોઈ શકો છો ભાઈ તમે એન્જિનની. 2021 મોડલ 742 એફઈ, બરાબર? ચલો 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 ભાઈ, ધોળકા આવી જાઓ. ધોળકા ટ્રેક્ટરો માટે 241 છે ને ભાઈ. 241માં બંને ટ્રેક્ટરો જોડે જોડે છે, 2021ના બંને ટ્રેક્ટરો. તો ભાઈ ટોપ કન્ડિશન વાળા ટ્રેક્ટરો આવી જ ચૂક્યા છે આપણી પાસે. ચલો તમને બતાવું એક 405 2023 મોડલ તમને બતાવું. ને ખાલી ને ખાલી 350 કલાક ચાલેલું ભાઈ ટ્રેક્ટર છે. જેટલા પણ નવા ખેડૂત ભાઈઓ છે ધ્યાનથી જોજો ભાઈ, તમને નવું પેઢી પેક ટ્રેક્ટર બતાવું. મહિન્દ્રા યુવોટેક પ્લસ 405 40 હોર્સ પાવરનું ટ્રેક્ટર. લાઈવ જોતા રહેજો, તમને બતાવવા જઈ રહ્યો છું. મહિન્દ્રા યુવોટેક પ્લસ 405 2023 મોડલ અને ખાલી ને ખાલી 350 કલાક ચાલેલો ટ્રેક્ટર. તમે એન્જિન કન્ડિશન જોઈ શકો છો, એકદમ ફ્રેશ કન્ડિશન સાથે તમને ટ્રેક્ટર મળશે. અને નવું પેટી બેગ શોરૂમમાંથી છોડાયું હોય, હજુ સ્ટીકર બી એનું ઉખડ્યું નથી ભાઈ, તમે જોઈ શકો છો. ટાયર બાયર બધું okay, company tyre, company condition. Mahindra Yuvo Tech Plus 405 ભાઈ. તો કેટલા ભાઈને પસંદ આવ્યું, લેવું હોય તો ફટાફટ આવી જજો, હોલસેલ કિંમતની અંદર મળી જશે ભાઈ.
બરાબર, હોલસેલ કિંમતની અંદર મળી જશે. કોન્ટેક કરો અને આવી જાઓ ધોળકા ચંડીના ટ્રેક્ટરની અંદર 405 લેવા માટે. ભાઈ, 405 આપણી પાસે પડ્યા છે લોટ. કિંમતને એવું કંઈ બી જાણવા માટે કોલ કરવાનું રહેશે ભાઈ. કોન્ટેક્ટ નંબર તમને આપણી યુટ્યુબ ચેનલમાંથી મળી જશે. બાકી 380 બી છે રેડ કલરની અંદર, એક ભાઈ હતા તેમની માટે. ભાઈ, નવું જ ટ્રેક્ટર છે, વહેલા તે પહેલાં ભાઈ ફટાફટ આવી જજો. 405 જેમને લેવું હોય તે ફટાફટ આવી જજો. નવું ટ્રેક્ટર વહેલા તે પહેલાં ભાઈ. ભાવમાં આગુ પાછું થઈ જશે, હોલસેલ ભાવમાં ટ્રેક્ટરો મળી જશે. બરાબર, આ 575 જોઈ શકો છો. તો મહિન્દ્રાની અંદર તમને એક ટોપ ટ્રેક્ટર મેં બતાવ્યું. તો જેમને કેટલા ભાઈઓ છે જેમને 405 લેવાનું છે, જેથી કરીને મને ખ્યાલ આવે કેટલા ખેડૂત ભાઈઓ અત્યારે હાલમાં લાઈવમાં જોઈ રહ્યા છે, તેમાંથી કેટલા ભાઈઓને 405 મહિન્દ્રા યુવોટેક પ્લસ લેવાની ઈચ્છા છે. ભાઈ, 40 હોર્સ પાવરનું ટ્રેક્ટર આવે છે. ચલો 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 ભાઈ, લોન બી કરી આપશું એમાં વધુમાં વધુ. ભાઈ, કેટલા આમાં લાઈવ જોઈ રહ્યા છે ભાઈઓ જેમને 405 મહિન્દ્રા લેવાનું હોય? હા, ડીઆઈ 575 મળી જશે, 368 સોનાલિકા મળી જશે. 3 લાખ સુધીનું કોઈ ટ્રેક્ટર ભાઈ નીચા મોડલમાં નથી. 735 નથી ભાઈ, 3 લાખ રૂપિયા સુધીનું નીચામાં ઓછા ટ્રેક્ટર છે ભાઈ. બરાબર, તો ચલો હવે આપણે મળીએ આવતીકાલે લાઈવની અંદર. લાઈવ વિડીયો જોવા માટે તમે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વધુમાં વધુ ભાઈઓને શેર કરજો. અને તમે આપણા હરાજીના વિડીયો પણ જોયા છે, આવી જ રીતે આપણે હરાજી કરીએ છીએ. તો ભાઈઓ, જેમને ભાગ લેવો હોય હરાજીની અંદર તે અત્યારથી ભાઈ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેથી કરીને જ્યારે બીજી વાર હરાજી થશે તો તમને આ યુટ્યુબ ચેનલની અંદર તમને હરાજીનો વિડીયો મળી જશે કે હરાજીની તારીખ કે બધું અપડેટ જાણવા મળી જશે. તો ભાઈ, ટ્રેક્ટરો માટે, ટ્રેક્ટરો ખરીદવા માટે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરેલી રાખજો, જેથી કરીને ભવિષ્યમાં કોઈ બી સમયે તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો તમને આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમને જાણકારી મળી જશે. તો મળીએ આવતા વિડીયોની અંદર. જય માતાજી, જય જવાન, જય કિસાન.